I've fallen in love with I love. દિલ બોલે વાવ.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, શિવાય, ઓમ નમઃ શિવાય. જય હો ભોલેનાથ, જય હો મહાદેવ, રક્ષા કરજે. જય હો મહાદેવ, ઓમ નમઃ શિવાય. અરે કાનજી, સવાર સવારમાં તું અને મંદિર પાસે?
હા યાર, તારું એક કામ પડ્યું તું એટલે.
બોલ બોલ.
આમાં શું છે, મારા બાપા છે ને બાજુના ગોમમાં કંકુ નોમની કન્યા હાથે મારી હગઈ કરી આયા.
હા, અરે એ તો બહુ સારી વાત કહેવાય.
અરે ભાઈ, એ છોકરીને મેં જોઈ નથી, પણ તું મારી હારે.
હું એ છોકરીને જોઈને શું કરવાનો?
અરે ભાઈ સાહેબ, છોકરી તારે નથી જવાની, છોકરી તો મારે જવાની છે, પણ તું મારી હાથે આજે રાત્રે આવતો હોય ને તો આપણે બે જઈને જોઈ આવીએ.
તો હા, જો દોસ્ત, હું તારી સાથે આવું ને તો મારી માં બહુ મોટી મોકાણ કરી નાખશે, મારી મારીને ચામડી ઉતારી નાખશે.
ઓ ભાઈ સાહેબ, મારા આખા શરીરની ચોમડી ઉતારીને હું તારા શરીર પર ચોંટાડી દે, પણ તું મારી હાથે હેડ ને, કદાચ તારું પણ ગોઠવાઈ જાય.
મારું જ્યારે ગોઠવાશે ત્યારે. પણ મને ખાતરી છે એ છોકરી રૂપ રૂપનો ફટકો હશે, વટનો કટકો હશે અને જોબનનો ઝટકો હશે. ચાલ, હું તૈયાર છું. ક્યારે જવું છે એના ઘેર?
અરે ના ભાઈ ના, એમ પૈણા પહેલા થોડી હાહરીમાં જવાતું હોય.
કેમ?
કેમ એટલે મારી હાહુ બહુ ભરાડી છે, આગના ભડકા જેવી, વૈશાખના તડકા જેવી અને મરચાના મૂળ જેવી છે.
અરે તો તારા બાપાઈ ક્યાં ઓછા છે? ડામરના ડાઘ જેવા, કરમાયેલા બાગ જેવા, લાલ કપડું ભાળે અને ભાગે.
જો ભાઈ, ગમે તેમ મારો બાપ છે, એ અત્યારે મારી હાહરીમાં છે. એટલે શું છે, આપણે બે પહોંચી જઈશું સીધા ચોકમાં અને જોઈ લઈશું પેલી કંકુને.
કંકુ? વાહ, શું નામ રાખ્યું છે. ચાલ જોઈ લઈએ કંકુ છે કે શંકુ.
અરે કંકુ દીકરી, ઓ કંકુ, આ તારા સસરા માટે પાણી લાવજે બેટા.
એ હા માં, લાઈ. આખો દિવસ.
લો આ પાણી. માં, હવે હું જાઉં?
ઊભી રહેલી, હજી મારે પાણી પીવું છે.
વેવાણ, તમને બહુ તરસ લાગી છે, પહેલા તમે પીઓ.
ના વેવાઈ, તમે પીવો.
અરે વેવાણ, તમે ન પીઓ તો તમને મારા હમ છે.
તમે ના પીવો ને તો તમને મારા સમજે વેવાઈ.
વેવાણ, પહેલા તમે.
પહેલા તમે.
હે ભગવાન.
વેવાઈ, પહેલા તમે.
તમે તમે તમે
તમે તમે તમે.
અરે માં, પહેલા હું જાઉં.
અને જવા દો ને, ક્યાં જવું છે?
ક્યાં જવું છે અલી તારે?
રાસ રમવા, દાંડિયા રમવા.
જા જા બેટા. હા, દાંડિયા રમવા. દાંડિયાનો તો ભારે મને શોખ હો.
મને દાંડિયાનો શોખ ખરો હો.
તો પછી હાલો આપણે એક દી દાંડિયા ગોઠવી દઈએ.
હવે આ ઉંમરે શું દાંડિયા રમવાના પૈસા?
માં, હું જાઉં હવે?
અલી, તારા સસરાને હજી જમવાનું બાકી છે.
એમ કરો, બહુને જવા દો, મને તો હાથેથી જમી લેવાની ટેવ છે.
અરે હોય કઈ, હું છું ને. અરે પરણીને તમારે ઘેર આવશે પછી તમને જમાડશે.
જોયું, આ હજી તો સગાઈ નક્કી થઈ છે ને મારો સસરો તો જતો જ નથી. હે ભગવાન, લગન ક્યારે નક્કી થશે એ તો ખબર જ નહીં. ભગવાન તું જ જાણે. માં, હું જાઉં? આ મને દાંડિયા રમવા જવાનું મોડું થાય છે.
એને જવું હોય તો જવા દો ને.
પણ જોજે, ઊંચું ઉપાડીને જોતી નહીં, તારી સગાઈ નક્કી થઈ ગઈ છે. પારકા પુરુષ સામે નજર મેળવીને જોવાય નહીં, સમજી?
પણ માં, એ કોણ છે એ તો જોવાય કે નહીં?
શું બોલી?
હા, એ હા આવી. માં, ગોરી મને સાથ પાડે છે, હું જાઉં?
પણ મને તો સાથ સંભળાતો નથી.
વેવાણ, તમારા કાને ઓછું સંભળાતું લાગે છે, મને એનો હાથ સંભળાવણો. જવા દો.
હા,
સારું, જા જા.
મજા આવશે.
હા, કેવું લાગે છે બાકી?
હવે આ ઉંમરે કેવું લાગે?
સાચું કહું, મને તો કાનજીની માં ભાગી ગઈ ને પછી કોઈ કઈ ગમતું જ નથી.
મારે કંકુના બાપા ભાગી ગયા ને પછી મને કોઈ જ ગમતું નથી.
પણ એક વાત છે હો, આજે મને જરા આમ ગમવા માંડ્યું છે.
કેમ?
આ મારો કાનજી આજે જન્મ્યો તો.
અરે લ્યો કરો વાત, મારી કંકુડી આ દિવસે જ જન્મી હતી.
હું વાત કરો છો તો જોડી જામશે હો.
કોની?
અરે રાધાની ને કાના નહીં. ઊભા થાવ, ઊભા થાવ, ગરબો લઈએ આપણે.
હા,
હે કાનો મારો કયા ગરો ને કંકુ તમારી કમાલ, પ્રેમ હિંડોળે ઝૂલતા જાણે રાધા ને નંદલાલ, પ્રેમ હિંડોળે ઝૂલતા જાણે રાધા ને નંદલાલ.
ગૌરી, અરે બેટા ગૌરી, ઉઠ દીકરા ઉઠ. જો તો સુરત દાદા માથે આવ્યા. ઉઠ બેટા ઉઠ.
બાપુ, રાસમાં બહુ મજા આવી.
હા, તું તો નાની કીકલી ખરી ને. અરે પણ બેટા, તારા પગનું એક ઝાંઝરું ક્યાં ગયું?
ત્યાં ચોકમાં પડી ગયું હશે.
હે ઈશ્વર, આ મારો લાડનો ખજાનો આમને આમ રાખજે પ્રભુ.
શંકર બેટા, સૂરજ માથે આવી ગયો છે. ભગવાનની પૂજા કરવા નથી જવું કે પછી ભૂલી ગયો?
અરે માં, ક્યાંથી ભૂલી જવાય? મને એમ કે આખી દુનિયામાં ભોળામાં ભોળો ભગવાન કયો? મહાદેવ. તો પછી ક્યાંથી ભૂલાય? ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
હરિઓમ ગોર બાપા.
હરિઓમ હરિઓમ. આવો આવો કડવીબેન, બેહો બેહો. હું એમ કહું કડવીબેન, આજ સવાર સવારમાં મારે ઘેરે ક્યાંથી?
ગોર બાપા, આ બાજુના ગામ રામગઢથી મારી દીકરી કંકુ માટે માગું આવ્યું છે.
હા,
મેં પણ છોકરાની કુંડળી મંગાવી હતી, તે મને થયું કે લાવ તમને દેખાડી દઉં.
અરે બેન, કુંડલી જોયા પછી કેટલાય લગ્નો ફોક થાય છે. આ તો શ્રદ્ધાનો વિષય છે બેન. બાકી ઉપરવાળાએ જે લેખ લખ્યા હોય એ જગતનો કયો જ્યોતિષ વાંચી શકે છે? લાવો.
ગોર બાપા, તમારી વાત તો સાચી છે, પણ આ તો દીકરીની જિંદગીનો સવાલ છે, એટલે મા બાપને જરા થાય.
હા
હું તો એમ કહું છું ગોર બાપા કે તમે છે ને તમારી દીકરી ગૌરીને સારું ઠેકાણું જોઈને વળાવી દો ને.
કડવી બેન, મારી દીકરીને કુંડલીમાં લગ્નયોગ હજી નથી. કેમ કરીને બતાવું કે મારી દીકરીનો લગ્નનો યોગ કેવો ભયંકર છે.
ગૌરી, કેમ તને પરણવાનું મન નથી થતું?
હા, પરણા પહેલા પ્રેમ તો થવો જોઈએ ને.
કેમ પરણ્યા પછી પ્રેમ ના થાય?
થાય, પણ કોઈ મનને તો ગમવું જોઈએ ને.
લે, તો પછી ગોતી લે ને તારો મનગમતો માણીગર.
મનનો માણીગર ગોતવાથી નથી મળતો, એ તો જ્યારે સામે આવે ને ત્યારે ઓળખાઈ જાય છે. અને અંતરાત્માથી એક અવાજ આવે છે કે આ છે તારો જન્મ જન્મનો સાથી, તારો ભેરું, તારો મંડળાનો માણીગર.
કાનજી, ગઈકાલે રાત્રે મજા આવી ગઈ. હા,
મને ખૂબ મજા આવી. પણ એક વાત કહું શંકર?
હા
હવે તુંય સારું ઠેકાણું જોઈને લગ્ન કરી નાખ.
<laughs> દોસ્ત, મનનું માનેલ એમ ગોતવાથી નથી મળતું, એ તો આપોઆપ સામે આવી જાય છે અને અંતરમાંથી અવાજ આવે છે, આ જ છે તારા જન્મ જન્મનો સાથી, ભવ ભવનો ભેરું અને મનનો માનેલ.
મળ્યા હૈયા પૂર્વની પ્રીતે, જુગ જુગનો સાથવારો. મહેક્યા ફૂલડા પ્રણય બાગે, ફાગણ થયો મતવાલો, ફાગણ થયો મતવાલો.
એ ભાઈ, આમ બોલતા બોલતા ખોવાઈ ક્યાં ગયો?
હા, ક્યાંય નહીં, પણ મને એ કે કોઈની ખોવાયેલી ચીજ મળી હોય તો એ રખાય?
ના રખાય.
તો એને પાછા આપવા જવું પડશે.
ક્યાં?
અરે ગઈકાલે રાત્રે જે ગામમાં હતા ત્યાં. એટલે તું તારી ઘરવાળીને મળી લેજે અને હું આ પાયલ એને પાછી આપી દઈશ.
ના ભાઈ ના હો, મારે નથી આવું. જો મારા બાપાને ખબર પડશે ને કે લગન પહેલા હું હાહરીમાં ઓટા ફેરા કરું છું તો મારો બાપો જિંદગીમાં મારું લગન નહીં કરાવે. અને મારી હાહુ તો છે ને એકદમ માથા ભારે છે. ઈ આપણા ગામમાં ઘરેણા બનાવવા માટે આજે શેઠ સુખીલાલને ત્યાં આવવાની છે.
અરે ગાંડા, તો આ મોકો કહેવાય. તું ચાલ, ઘરવાળીને મળી લેજે અને એનો ઘાટ ઘડી નાખજે.
ઘાટ ઘડી નાખજે એટલે?
આમ આવ. હા, આ તો ગયો. હવે આ પાયલ આપવા એકલાએ જવું પડશે, પણ કોઈ ઓળખી જાય તો? પિંગળગઢની પદમણી, પ્રેમગઢની ચૂડી, એકવાર જો પહેરી લે તો લાગે અપ્સરા રૂડી. ચૂડી લઈ લો ચૂડી, અરે ચૂડી લઈ લો ચૂડી.
અરે
સરસ મજાની ચૂડી. આવો આવો આવો, ચૂડી લઈ લો, ચૂડી લઈ લો ચૂડી, ચૂડી લઈ લો ચૂડી, સરસ મજાની ચૂડી. બંગડી લઈ લો, ચાંદલો લઈ લો, હાર લઈ લો, ચૂડી લઈ લો ચૂડી. હા,
અરે વાહ, ચૂડી તો તું બહુ રૂડી લાવ્યો છે.
હા ઓ બેન, તમે પણ જુઓ ને.
મારે જોવાની જરૂર નથી, કારણ કે મને ચૂડી પહેરાવા વાળો 15 દિવસમાં આવવાનો છે ઘોડા પર ચડીને.
હા, ઓહો, વાહ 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 વાહ. પણ તમે ભૂલી ગયા, અમારા હાથમાં એક અજબ કરામત છે.
ઓ,
હે?
એક વાર અમારા હાથે આ ચૂડી પહેરશો તો તમારું થઈ જશે પાકું.
હમ.
શું થઈ જશે?
હા, એટલે પાકું એટલે એના મનનો માણીગર મળી જશે, 7 જન્મનો સાથી મળી જશે અને ભવ ભવનો ભરથાર મળી જશે.
ઓ,
હા
તો તમારા હાથથી ચૂડી પહેરવી જ પડશે, પણ મારી એક શરત છે.
હા. અરે એક શું, 1000 શરતો મૂકી દો, જીવ આપવો પડશે ને તોય પરવા નથી.
આ જો, મારા પગની ઝાંઝર ખોવાઈ ગઈ છે અને એની જોડ મળતી નથી. જો તું ગોતી આપશે તો તારી ચૂડી પહેરીશ.
હમ, બસ એટલી જ વાત. તો દેખાડો તમારા પગની જાંજરી.
જો.
શું વિચાર કરો છો?
હવે તમારે ચૂડલી પહેરવાનો વારો આવ્યો છે.
એટલે?
આ રહી તમારી ઝાંઝરી, જોઈ લો.
હાય રામ.
પણ હવે ચૂડલી તો તમારે મારા હાથે જ પહેરવી પડશે.
પહેરાવી દો.
ઉભો રે, ઉભો રે. આ ચૂડી પહેરવાના બાને ગામની છોકરીને છેડે છે તું. ઉભો રે, જો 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 તું ઉભો રે, ઉભો રે. અરે ઉભો રે, ક્યાં જાય છે? અરે ક્યાં ગયા? અરે ગામના લોકો ક્યાં ગયા બધા? જોયું જોયું જોયું.
ચૂપ રે.
આવ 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 આવ, જાડિયા પાછળ. નહીં નહીં
નહીં છોડીએ.
બચી ગયો.
છોડતો નહીં એને. નકલી દાઢી મૂછો લગાડીને ગામની છોકરીઓને ઉલ્લુ બનાવે છે. હા, આજ તને નહીં છોડું. તું તો ગયો, આજે તો તું ગયો કામથી. જીવતો નહીં છોડીએ તને. શું સમજે છે તું તારા મનમાં? હા, મારો બધા સાલોને.
શંકર નામ છે મારું, શંકર નામ છે મારું, શંકર નામ છે મારું, શંકર નામ છે મારું, શંકર નામ છે મારું. ગૌરી મારી છે અને મારી જ રહેશે.
લટ પકડી લીધો.
નકલી દાઢી મૂછો લગાડીને ગામની છોકરીઓને ઉલ્લુ બનાવે છે. હા, આજ તને નહીં છોડું. તું તો ગયો, આજે તો તું ગયો કામથી. જીવતો નહીં છોડીએ તને. શું સમજે છે તું તારા મનમાં? હા, મારો બધા સાલોને.
શંકર નામ છે મારું, શંકર નામ છે મારું, શંકર નામ છે મારું, શંકર નામ છે મારું, શંકર નામ છે મારું. ગૌરી મારી છે અને મારી જ રહેશે.
લટ પકડી લીધો.
ચક્કર આવી ગયા.
માર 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 માર. આ નીકળી ગઈ હવા. આ તારી તો.
મારો મારો.
શિવરાજ ઠાકોર.
ખબરદાર, જો કોઈએ પણ હાથ ઉપાડ્યો છે તો જીવતા પાછા નહીં જાઓ. આ શિવરાજ ઠાકોરનો નાનો ભાઈ છે શંકર ઠાકોર.
મોટા ભાઈ, આજે તો તમે બરોબર આવી ગયા, નહીતર આજે તો મારા રામ રમી જાત.
તું ચિંતા નહીં કર, મારા જીવતા જીવત તો કોઈની તાકાત નથી કે તને હાથ પણ લગાવી શકે. હાલતા થાવ.